મધ્ય ગુજરાતની સૌથી મોટી ગણાતી એસએસજી હોસ્પિટલના ફિઝિયોથેરાપી વિભાગમાં કોઈપણ પ્રકારના ભેદભાવ વગર તબીબ અને સ્ટુડન્ટોએ સેવા આપી રહ્યા હોય અને દિન પ્રતિદિન ફિઝિયોથેરાપી વિભાગમાં દર્દીઓની સંખ્યામાં વધારો નોંધાઈ રહ્યો છે. મહદઅંશે જ્યારે કોઈપણ અકસ્માત અથવા તો કુદરતી રીતે શારીરિક અંગો કામ કરતા બંધ થઈ જાય તેવા સમયે લોકો ઓપરેશન બાદ પ્રાઇવેટમાં ફિઝિયોથેરાપીની ટ્રીટમેન્ટ કરાવતા હોય છે. ખાનગી તબીબ પાસે ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ખૂબ મોંઘી પડતી હોય છે. ત્યારે શહેરની એસએસજી હોસ્પિટલ ખાતે વર્ષ 1969માં ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટ કાર્યરત કરવામાં આવ્યું છે, જ્યાં આવતા તમામ દર્દીઓને કોઈપણ પ્રકારના ભેદભાવ વગર તબીબની સૂચના મુજબ ફિઝિયોથેરાપીની નિઃશુલ્ક સેવાઓ આપવામાં આવતી હોય છે. અહીં સારવાર આપવા માટે તજજ્ઞ તબીબો ઉપરાંત ફાઇનલ યર અને ઇન્ટર્નના સ્ટુડન્ટો દ્વારા અવારનવાર દર્દીને તકલીફ હોય તેમાંથી મુક્તિ મળે છે અને મુજબની ફિઝિયોથેરાપી કરી દર્દીને પુનઃ હાલતો ચાલતો કરી દેવાતો હોય છે. ફિઝિયોથેરાપી વિભાગમાં અભ્યાસ સાથે ફરજ બજાવતા મળતા વળતા સ્વભાવવાળા તમામ તબીબ અને તબીબી વિદ્યાર્થીઓના હસતા ચહેરા સામે કામ કરતા જોઈ સારવાર લેવા આવનાર દર્દીને એમ જ 50% રાહત થઈ જતી હોય છે અને બાકી રહેલી સારવાર વિવિધ કસરતના માધ્યમથી પૂર્ણ થતા દર્દી પહેલાંની જેમ જ પોતાના અંગો કાર્યરત થઈ જતા હોય છે. ત્યારે દર્દી માટે આશીર્વાદરૂપ ગણાતી એસએસજી હોસ્પિટલની સેવાના વખાણ કરવાનું ચૂકતો નથી. જે અંગે ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટ લઈ લહેર વોલીબોલ પ્લેયર જાહ્નવી એ વધુ માહિતી આપી હતી. ફિઝિયોથેરાપી વિભાગમાં સેવા આપનાર તબીબી વિદ્યાર્થીઓ પણ દર્દી જ્યારે વિભાગમાં પગ મૂકે ત્યારે તરત જ તેને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તેની સંપૂર્ણ કાળજી રાખતા હોય છે અને દર્દી જ્યાં સુધી સાજો ના થાય ત્યાં સુધી તેની હસતા મોઢે ટ્રીટમેન્ટ કરતા હોય છે. જે અંગે તબીબી વિદ્યાર્થીની પ્રિયંકા ખારવા એ વધુ માહિતી આપી હતી. ત્યારે એસએસજી હોસ્પિટલમાં કાર્યરત થયેલ ફિઝિયોથેરાપી વિભાગ અને તબીબ વિદ્યાર્થીઓને આપવામાં આવતી તાલીમ અંગે વધુ માહિતી વિભાગના ઇન્ચાર્જ હેડ અરુણાબેન તળપદાએ આપી હતી.
खेलते खेलते मेरे को इंजरी हो गई थी, मेरा नी ट्विस्ट हो गया था, तो उसमें मेरा लिगामेंट का टेयर हो गया था, तो उसको होके 6 महीने हो गए इंजरी को। मेरा ऑपरेशन हुआ 3 महीने पहले नवंबर में, और उसके बाद से काफ़ी बेहतर है अभी। और पहले मैं वॉकर पे चलती थी और अभी मेरे को काफ़ी अच्छे से उन लोगों ने मतलब भाग पाऊँ इस काबिल बना दिया है। और अभी मतलब मेरा प्रोटोकॉल भी काफ़ी अच्छा चल रहा है और मैं अच्छे से कर पा रही हूँ हर चीज़ जो पहले नहीं कर पाती थी।
ખુશ હોય છે, because પેશન્ટને ખાલી ટ્રીટમેન્ટ જ નહીં પણ જે માનસિક સાથ જોઈતો હોય છે એ પણ એ આપવામાં આવે છે. એ ઉપરાંત અહીંયા વિવિધ ડેઝ જેવી રીતે કે હાર્ટ ડે છે, લંગ ડે છે, કેન્સર ડે છે, વુમન્સ ડે છે, બધા સેલિબ્રેટ કરવામાં આવે છે. અને પોસ્ટ કોવિડ એટલે કોવિડ પછી જે રીતે લોકોને શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી છે એ માટે પણ ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટ અહીંયા પ્રોવાઈડ કરવામાં આવે છે.
જેમાં 12 મસ્ક્યુલોસ્કેલેટલ ડિસઓર્ડર તથા 3 કાર્ડિયો રેસ્પિરેટરી ડિસઓર્ડરની સીટ છે. હાલમાં અમારે ત્યાં ઓપીડીમાં 80થી 100 પેશન્ટ ડેલી ટ્રીટ થાય છે, જે નવા કેસ હોય છે. એ ઉપરાંત ફોલોઅપમાં તો રેગ્યુલર ઘણા એનાથી બી વધારે પેશન્ટ આવતા હોય છે.